પડતી જાય. આ સુઝુકી જેવું જ કામ આવે મિત્રો. મિત્રો, બધાને જોઈ દ્વારકાધીશને આપણે આવી ગયા વાડીએ, કેમ કે હેને દવા છાંટવાનું. તો આજનો વીડિયો આપણે કરી દઈએ ચાલુ. જો આવી રીતનો કાંઈક જુગાડ માર્યો છે તો અમને બતાવી દો મિત્રો. મિત્રો, આવી રીતનો કાંઈક પાઇપ રાખીને જુગાડ બાંધી દીધો છે ને અહીં તો આપણે નળીઓ બાંધી દીધી છે, તો છાંટી દવા જણી કેમ આનાથી હરખી છટાય કે કેમ છટાય છે મિત્રો. તો કઈ દવા છાંટી છે એ તમને હમણાં બતાવી દઉં. પહેલાં હે ને એ કાંઈ નળી બાંધવાની મિત્રો, તો એ બાંધી. તો હાલો આપણે અહીંયા તો આવી રીતનું બાંધી દીધું છે અને આવી રીતની આમ નળીઓ રાખી દીધી છે આપણે. તો અમને છાંટી દઈએ આપણે.
ઉતારવું છે.
તો પાણીના પાઇપ ભરીને આપણે કરી દઈએ હવે ચાલુ. હમણાં તો દવા પડી છે.
ના, થોડીક દવા હોય.
આમાં તો ઝીરો થોડીક એટલી તો ના નડે. પહેલાંથી છાંટવા માંડ્યો આપણે દવા નરવાઈની હે. કરી દઈ ચાલુ હવે દવા છાંટવાનું. તો મિત્રો, ટેલર રિવિસ આવી જાય એટલે આપણે બે પાઇપની દવા ચાલુ કરી દઈએ મિત્રો. તો આપણે હવે જઈએ, હાલો દવા ચાલુ કરી દઈએ. ઓલિયમ રેડી જવા દે.
આમાં.
ઓલિયમ ચાલુ કરી દીધા ને હવે આપણે જવા દીધી. તો દવા એકદમ સરસ બધી પડતી જાય. આ સુઝુકી જેવું જ કામ આવે મિત્રો. તો જો સટાતી જાય, થોડી થોડી ક્યાંક વાંકા સૂકી સટાય તો મિત્રો એને હરખી કરી દઈએ આપણે. તો હરખી કરી દીધી મિત્રો, સટાતી જાય છે એકદમ એવન દવા મરાતી જાય છે. તો આપણે હાથેથી દવા છાંટવી પડતી એટલા માટે છે ને મિત્રો આવી રીતના જુગાડ કાંઈક કરી નાખ્યો છે મિત્રો. તો હલવું પડે ને દવા છાંટવા માટે, એટલા માટે આ થોડી થોડી વાંકા સૂકી છે છટાય ને તોય પણ હાલે મિત્રો. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરી નાખો.